આઈસર પ્રો અગિયાર ચૌદ એક્સપી વીસ ફૂટ ગાડી, આ ગાડી વેચવાની છે. આઈસર દસ પોઈન્ટ ઓગણપચાસ ટુકડો આઈસર દસ પોઈન્ટ પાંચ ફૂટ, આ ગાડી વેચવાની છે. અશોક લેલન્ડ દોસ્ત આઠ ફૂટ, આ અશોક લેલન્ડની દોસ્ત ગાડી વેચવાની છે. આ બધી લોડિંગ ગાડી વિશે મિત્રો વિડીયોમાં પૂરેપૂરી માહિતી આપવામાં આવી છે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પહેલી ગાડી છે આઈસર પ્રો અગિયાર ચૌદ એક્સપી, આ આઈસર ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે અને વીસ ફૂટની ગાડી તમને આ જોવા મળી જવાની છે. આ મિત્રો આઈસર વીસ ફૂટ છે, ડીઝલ એન્જિનની અંદર જોવા મળશે. બધા ટાયર તમને નવા જોવા મળી જવાના છે. આ આઈસર ગાડીમાં મિત્રો વીમો તમને ચાલુ જોવા મળશે, પાર્સિંગ ચાલુ છે, બધી લાઇટ સારી છે અને ટાયર બધા સારા છે. એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. એકદમ મિત્રો સાસવેલી આઈસર છે ને વીસ ફૂટ આઈસર તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને લોડિંગ વાહન લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રના આમાંથી કોઈ પણ વાહન ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, આઈસરની કિંમતની વાત કરીએ તો દસ લાખને એકાવન હજારમાં આઈસર વેચવાનું છે. આ મિત્રો બે હજાર સોળનું મોડલ વીસ ફૂટ આઈસર ફક્ત ને ફક્ત દસ લાખને એકાવન હજારમાં વેચવાનું છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને આઈસર તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કિંમતની અંદર નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. આ આઈસર તમને કડી કલોલ જોવા મળી જવાનું છે અને આઈસર માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી આઈસર વિશે વધારે માહિતી જોતી હોય તો આઈસર માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. આઈસર નંબર બે, આઈસર દસ પોઈન્ટ ઓગણપચાસ ટુકડો આઈસર છે, દસ ફૂટનું દસ પોઈન્ટ પાંચ ફૂટનું આઈસર છે, જીજે બત્રીસના પાર્સિંગમાં છે અને મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે અને આઈસરના ઓનર મિત્રો ચાર છે. ડીઝલ એન્જિનની અંદર આ આઈસર તમને જોવા મળી જવાનું છે. ટેક્સ આજીવન છે, પાર્સિંગ નવું કરાવેલું છે, ફૂલ ટીપટોપ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે, ચારે ચાર ટાયર મિત્રો નવા છે અને બેટરી નવી છે. અંદરના ડાગલાની સાઈડ ફૂલ પ્લેટ નખાવેલી છે. આઈસરનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, એકદમ સાસવેલી આઈસર છે. મિત્રો, તમારા આઈસરમાં લોન કરાવી તો લોન પણ થઈ જશે. આરટીઓ અને નામ ટ્રાન્સફરનો ખર્ચ મિત્રો પાર્ટી માથે રહેશે. આ ગાડીમાં લોન સુવિધા પણ ઉપલબ્ધ છે, સ્થળ પર લોનની પણ સુવિધા છે. આઈસરની કિંમતની વાત કરીએ તો છ લાખ ને પંચોતેર હજાર રૂપિયાની અંદર આઈસર વેચવાનું છે. એમાં મિત્રો તમે આઈસર જોવા જાઓ અને આઈસર તમને ગમે તો રૂબરૂ મુલાકાતની અંદર મિત્રો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. આઈસર માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો આઈસર જોવા ક્યાં મળશે અને આઈસર વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો આઈસર માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.
અશોક લેલેન્ડની દાદા દોસ્ત આઠ ફૂટની ગાડી છે. આ દાદા દોસ્ત વેચવાની છે. જીજે તેરના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે. અને દોસ્ત ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે અને ઓનર ચાર છે. ડીઝલ એન્જિનમાં આ દાદા દોસ્ત જોવા મળી જવાની છે. ટેક્સ આજીવન છે, પાર્સિંગ નવું છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે અને સારા ચાર ટાયર મિત્રો નવા છે, બેટરી નવી છે અને ડાગલાની અંદરની સાઈડ ફૂલ પ્લેટ નખાવેલી છે. મિત્રો, આ દાદા દોસ્ત તમારે લોનથી લેવો તો લોન સુવિધા સ્થળ પર ઉપલબ્ધ છે. આરટીઓ નામ ખર્ચ મિત્રો નામ લેનાર માથે જ રહેવાનું છે. આ દાદા દોસ્તની કિંમતની વાત કરીએ તો બે લાખને સિત્તેર હજારમાં આ દાદા દોસ્ત વેચવાનું છે. આ મિત્રો બે હજાર પંદરનું મોડલ, ટેક્સ આજીવનવાળી ગાડી ફક્ત ને ફક્ત બે લાખને સિત્તેર હજારમાં વેચવાની છે. એમાંય મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો રૂબરૂ મુલાકાતની અંદર મિત્રો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. આ દાદા દોસ્તનો માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો ગાડી જોવા ક્યાં મળશે અને ગાડી વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.